જો ભાઈ કોઈ પણ ખેતર આપણે જોઈએ તો એમાં ચેક કરીએ કે અમુક ખેતરમાં તમને અળસિયો પણ જોવા મળશે. નજીક સ્ટોપ કર્યું. અળસિયા, તો આ જોયું આપણે અળસિયું. તો આ જે અળસિયા હોય એ જમીન પોચી બનાવે, એનો ખોરાક જ જે નાના નાના મૃત કોષો હોય એ ખાતા હોય અને જમીન ફળદ્રુપ કરવાનું કામ કરે. અને આ જે છે અળસિયા, જેમ ભેજ હોય એમ ઊંચે આવે, ભેજ ઓછો થાય એમ એમ અંદર જાય. જો આ જોઈએ છે આપણે બિલાડીનો ટોપ છે. બિલાડીના ટોપને બીજું આપણે મશરૂમ પણ કહી શકાય. બિલાડીનો ટોપ એને મશરૂમ પણ કહેવાય. આ જે છે મૃતોપજીવી વનસ્પતિ છે. મૃતોપજીવી વનસ્પતિ એટલે કોઈ પણ મૃત વસ્તુ હોય એના ઉપર આધાર રાખે. એટલે કોઈ પણ લાકડું હોય, કોઈ છાણ હોય, પછી કચરો હોય, એમાંથી મોટા ભાગે ઉગતું હોય. એટલે મૃત વનસ્પતિ હોય અથવા મૃત જે વસ્તુ હોય એમાંથી પોષક તત્વ. આ જે છે વાંસ કહેવાય. વાંસને ઇંગ્લિશમાં બેમ્બુ કહેવાય. તો વાંસમાં પણ જે પર્ણ છે એમાં કેવો શિરાવિન્યાસ કહેવાય? સમાંતર શિરાવિન્યાસ. વાંસ તમને લાગે બહુ મોટું, પરંતુ એના જે મૂળ હોય છે તંતુ મૂળ. તંતુ મૂળ એટલે ઉપર ઉપરના જે મૂળ હોય અને એનો જે પ્રકાંડ હોય જાડું થાય, એટલે એનો ઉપયોગ જે તે ઘર બનાવવા માટે વાંસ જે મજબૂત હોય છે એ ઉપયોગ થાય. આ જે હોય એકદમ વરિષ્ઠ એવો હોય કે સરળતાથી તૂટે નહીં, વાંસ જે છે મજબૂત હોય. રણમાં ઉગતી જે વનસ્પતિ હોય એમાં પર્ણ હોય નાના હોય, જેના કારણે જે બાષ્પોત્સર્જન છે એનાથી પાણી ઓછું અને મોટાભાગે જે પર્ણ હોય એનું કાંટામાં રૂપાંતર થાય. આના મૂળ છે બહુ ઊંડે સુધી જાય એટલે જમીનમાંથી એ પાણી ખેંચે, એના કારણે લાંબા સમય સુધી પાણી વગેરે ટકી રહે. તો રણમાં ઉગતી વનસ્પતિના લક્ષણો છે કે એના પર્ણ નાના હોય, પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલું હોય, એના મૂળ હોય એ છેક ઊંડા સુધી હોય. બીજું.